અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રાફિકને અડચણરૂપ એક્ટીવા મોપેડને લોક માર્યું હતું. એક્ટીવા ચાલક લોક તોડી ગાડી લઈ ચાલ્યો ગયો હતો. બારમી જાન્યુઆરીના રોજ બનેલા બનાવ અંગે પોલીસે ગુનો નોંધી એક્ટીવા મોપેડ ચાલકને આખરે ઝડપી પાડ્યો હતો. હાથ જોડી માફી મંગાવી બીજી વાર ન કરવા અપીલ કરી હતી. બનાવની વિગતો અનુસાર ગત બારમી જાન્યુઆરીના રોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અંગે કાર્યવાહી હાથ ધરી હતી. એ દરમિયાન પ્રતિન ચોકડીથી રેલવે સ્ટેશન રોડ પર ટ્રાફિકને અડચણરૂપ એક એક્ટીવા મોપેડ પાર્ક કરી હતી, જે મોપેડને પોલીસે ટાયરમાં લોક કરી દીધું હતું. પણ ગાડી ચાલક પાસે આવ્યા બાદ લોક જોતા પોલીસ પાસે દંડ ભરવા જવાના બદલે પોલીસે લગાવેલ લોક તોડી નાખ્યું હતું અને ગાડી લઈને ચાલ્યો ગયો હતો, જે અંગે વીડિયો વાયરલ થયો હતો. જે અંગે બી ડિવિઝન પોલીસે ગંભીર નોંધ લઈ આ અંગે ગુનો દર્જ કરી જરૂર તપાસ શરૂ કરી હતી. એક્ટીવા મોપેડના નંબર પ્લેટ ના હોવાથી પોલીસે એક્ટીવા મોપેડ ચાલકને ઝડપી પાડવા માટે વાયરલ વિડીયોની મદદથી તપાસ શરૂ કરી. અંતે ગાર્ડન સિટી ખાતે રહેતા સુજીત સિંઘ રણ બહાદુરસિંહ રાઠોડને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેને ટ્રાફિકના પાઠ ભણાવી બે હાથ જોડી માફી મંગાવી પુનઃ આવું ન કરવા માટે માફી મંગાવી હતી.